દાહોદ સિંગવડ તાલુકાના સુડીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની લાલિયાવાડી. રાતના સમયે સુડીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં રામરાજ્ય જોવા મળી. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના સુડિયા ગામમાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાત્રિના સમયે કોઈ સ્ટાફ હાજર ન રહેતા ડિલિવરી માટે આવેલ મહિલાને એમ્બ્યુલન્સ દ્વારા લીંબડી ખાતે મોકલવાની ફરજ પડી હતી. વિગત અનુસાર વાત કરીએ તો દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સુડિયા ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સાંજે સાત વાગ્યાના અરસામાં મહિલાની ડિલિવરી સમયે પેટમાં દુખાવો થતાં મહિલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુડિયા ખાતે પરિવારજનો સાથે પહોંચ્યા હતા. તે દરમિયાન સ્ટાફ હાજર ન હોવાને લીધે પરિવારજનોએ લગભગ બે કલાક રાહ જોયા પછી પણ કોઈ સ્ટાફ હાજર ન હોવાને લીધે મહિલાને એકસો આઠ દ્વારા લીંબડી ખાતે મોકલવામાં આવ્યા હતા. જ્યારે આ ઘટનાની જાણ સુડિયા ગામના સરપંચ તથા સ્થાનિક આગેવાનોને થતાં આગેવાનો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી ગયા હતા. અંદાજે રાત્રે સાડા નવ વાગ્યાના અરસામાં ઝાલોદ તાલુકાના લીંબડી ખાતે એમ્બ્યુલન્સ દ્વારા રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે સુડિયા ગામના આગેવાનો દ્વારા સ્ટાફની તાત્કાલિક બદલી કરવામાં આવે અને જો બદલી ન કરવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી આપી. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief.
તમારું શું નામ છે?
બારિયા સેજલબેન નટુભાઈ.
કયા ફળિયામાં રહો છો તમે?
આંબલી ફળિયા.
આમલી ફળિયામાં. કેટલા વાગ્યાના આવેલા છો તમે?
સાત વાગ્યા.
સાત વાગ્યાના આવેલા છે. કોઈ ડૉક્ટર કે કોઈ નર્સ મેડમ આવ્યા હતા એ તપાસ કરવા?
નર્સ મેડમ આવ્યા હતા.
કઈ નર્સ મેડમ આવ્યા હતા?
લલિતા.
જે લલિતાબેન છે તો પટ્ટાવાળામાં છે. કોઈ એના સિવાય બીજું કોઈ આવ્યું હતું?
એના સિવાય નહીં.
એના સિવાય કોઈ આવ્યું નહીં. ઓકે ઓકે આજે આ બેન છે એ સાત વાગ્યાના આવીને અહીં હેરાન થઈ રહ્યા છે.